આજે હું ટેસ્ટી એવા મસાલા પૌંઆ બનાવીશ. મસાલા પૌંઆ બનાવવા માટે આપણે ઘરે જ પૌંઆ હું બનાવીશ ટેસ્ટી એવા. આપણે બહાર લારીમાં કે હોટલમાં ખાતા હોઈએ છીએ એવા નાસ્તા માટે કે તમે રાત્રે જમવામાં પણ જો સાદો નાસ્તો જોઈતા હોય, ડાયટ ફૂડ નાસ્તો જોઈતા હોય તો આ પૌંઆ ખાઈ શકો છો અને બપોરની 4 વાગ્યાની ભૂખમાં પણ ખાઈ શકો છો. સવારમાં ચા સાથે પણ તમે આ પૌંઆ બનાવી શકો છો. પૌંઆ બનાવવા માટે આપણે એકદમ 10 મિનિટમાં ઝટપટ પૌંઆ બની જતા હોય છે. બટેકા પણ બાફેલા જોઈતા નથી, એટલે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. સાથે એમાં રાઈ જીરું એડ કરીને લાલ મરચું અને સાથે લીલો લીમડો પણ એડ કરી દઈશું અને કાચા દાણા એડ કરી દઈશું. પછી સૌથી પહેલાં આપણે ડુંગળી, ટમેટું અને બટેકું, ટમેટું ઓપ્શનલ છે, હું એડ નથી કરતી. આપણે પહેલાં લીલા મરચાં એડ કરી દઈશું, પછી બટેકા એડ કરી દઈશું. કેમ કે સૌથી પહેલાં આપણે તેલમાં લીલું મરચું ભરાઈ જાય, એકદમ મિક્સ થઈ જાય એટલે તેલનો સ્વાદ થોડો તીખાશ પડતો થઈ જાય, એટલે આપણે લાલ મરચું બહુ એડ કરવું પડતું નથી અને પૌંઆ એકદમ ટેસ્ટી બનતા હોય છે. લીલા મરચાંનો સ્વાદ કંઈક અલગ આવતો હોય છે. એ પછી આપણે એમાં ડુંગળીને પણ સાથે એડ કરી દઈશું થોડી વાર પછી. સાથે મેં આ બધું કટ કર્યું ત્યારે જ મેં પૌંઆને પલાળી દીધા હતા. જ્યારે આપણે આ બધું એકદમ સતળાઈને તૈયાર થઈ જાય એટલે આમાં પૌંઆ એડ કરી દઈશું. પૌંઆ એડ કરીને પલાળેલા જ પૌંઆ છે. જ્યારે મેં આ કટ કર્યું અને તેલ મૂક્યું ત્યારે મેં આને પલાળી દીધા હતા, બે પાણીથી ધોઈ દીધા હતા, એટલે અંદરથી કસર ને એવું હોય, ઝીણો હોય એ નીકળી જાય અને પૌંઆ એકદમ પલળીને છૂટો પૌંઓ થઈ જાય. આપણે 2 મિનિટ આવી રીતે જ એને રહેવા દઈશું, જે શાક ઉપર આપણે એડ કર્યું છે એટલે પૌંઆને. અને પછી આમાં થોડા મસાલા કરી દઈશું. આપણે જે નોર્મલી ઘરમાં મસાલા એડ કરતા હોય એ જ લાલ મરચું પાવડર, હળદર પાવડર, થોડું ખાંડ અને થોડું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આને તરત ને તરત મિક્સ કરવા નથી લાગવાનું. આ રીતે થોડીવાર 2થી 3 મિનિટ આપણે બફાવા દઈશું અને પછી આને હળવા હાથે, જેમ વિડીયોમાં તમે જોઈ શકો છો એ રીતે હળવા હાથે તમે મિક્સ કરતા જાઓ અને જોજો પૌંઆનો કલર ચેન્જ થતો જશે. હળવા હાથે તમે મિક્સ કરવાથી અને ધીમા તાપે આ બધી કરવાથી એકદમ પૌંઓ ખીલીને છૂટો છૂટો થાય છે અને જુઓ તો પૌંઓ આખા દાણો જ રહેશે, પૌંઓ તૂટી પણ નહીં જાય. એ જો સારી રીતે કલર ચેન્જ થઈ ગયો છે, એકદમ મસ્ત ખીલેલા પૌંઆ આપણા બનતા જાય છે. પછી આને મિક્સ કરીને એકદમ ખુલ્લા થઈને થોડીક કોથમીર એડ કરી દેવાની અને પછી આને આપણે ઢાંકણ બંધ કરીને 2થી 3 મિનિટ એમને એમ થવા દઈશું.
જેથી કરીને પૌંઓ એકદમ ગરમ અને મસ્ત ખીલેલા પૌંઆ જેવો બહાર આપણાને લારીમાં મળતા હોય છે ડીશમાં, એવા પૌંઆ તૈયાર થઈ જશે. જો તમે જોઈ શકો છો, એકદમ કલર પણ ચેન્જ થઈ ગયો છે અને પૌંઆ પણ એકદમ ખીલેલા ખીલેલા તૈયાર થઈ ગયા છે. તમારા ટેસ્ટી એવા બાર લારી જેવા જ 10 મિનિટમાં થઈ જાય ઘરે તૈયાર એવો નાસ્તો, એકદમ ડાયટ ફૂડ નાસ્તો અને તમે એકદમ ધરાઈને ખાઈ શકો એવો ટેસ્ટી એવો નાસ્તો તમારો પૌંઆ તૈયાર છે, મસાલા પૌંઆ ખાઓ.